નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Rudra Education #Shirish સુરતીમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા ધોરણ 12, વિષય ગુજરાતી, આજનો વિષય છે ભાવાત્મક ગદ્ય, જે ધોરણ 12, વિષય ગુજરાતી બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં વિભાગ ઈ પ્રશ્ન નંબર 75ના અથવામાં 75 નંબરના પ્રશ્નમાં પૂછાય છે, જેના કુલ ગુણ 5 રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા માટે આ ભાવાત્મક ગદ્ય ખૂબ જ મહત્ત્વનો મુદ્દો રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આના જેવા અન્ય ઉપયોગી વિડીયો તથા પીડીએફ ફાઇલ આપ સુધી અમે ઝડપથી પહોંચાડી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ભાવાત્મક ગદ્ય. વિદ્યાર્થી મિત્રો, ભાવાત્મક ગદ્ય લખતી વખતે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો આપણે જોઈએ તો સામાન્ય રીતે જે લખાણમાં ભાવ રજૂ થાય તેને આપણે ભાવાત્મક ગદ્ય કહેવાય છે. સામાન્ય રીતે જે લખાણમાં ભાવ રજૂ થાય તેને ભાવાત્મક ગદ્ય કહેવાય છે. લખનારની સંવેદના તીવ્ર રીતે રજૂ થાય તેને ભાવાત્મક ગદ્ય કહેવાય. ભાવાત્મક ગદ્ય સામાન્ય રીતે 70થી 80 શબ્દોમાં લખવાનું હોવાથી વધુ લંબાણ ન થાય તેની કાળજી રાખવી જોઈએ. ભાવાત્મક ગદ્ય લેખન માટે જે વિષય આપ્યો હોય તેની નીચે વિષય વસ્તુને અનુરૂપ શબ્દ યાદી કે શબ્દ સમૂહો આપ્યા હોય તો તેનો ઉપયોગ કરીને સાદા અને સરળ વાક્યોમાં પરિચ્છેદ લખવાનો હોય છે, નવો પેરેગ્રાફ લખવાનો હોય છે. લખાણમાં પૂર્ણ વિરામને સ્થાને ઉદ્ગાર ચિહ્નોનો ઉપયોગ પ્રમાણસર કરવો જોઈએ. ભાવને તીવ્ર બનાવવા માટે યોગ્ય વિશેષણોનો ઉપયોગ કરવો જોઈએ. લખાણમાં અંગતતાનો સ્પર્શ હોવો જરૂરી છે. પોતાનો અભિપ્રાય, પોતાની વાત તીવ્રતાથી અને મક્કમતાથી રજૂ થાય તે જોવું જોઈએ. લખાણની શરૂઆતથી અંત સુધી વર્ણનની તીવ્રતામાં ઉત્તરોત્તર વધારો જોઈએ.
ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન ચિહ્નનો વપરાશ વધે તેવી વાક્ય રચના બનાવવી જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે પરીક્ષામાં આપણને કયા કયા પ્રકારના વિષયો હોઈ શકે, કેવા ભાવાત્મક ગદ્યો આપણને પૂછાય છે, તેના વિષયો આપણે જોઈશું. તો ખાસ કરીને જોઈએ, કોઈ ઘટના કે પ્રસંગ હોય, પાત્રની મનોદશા કે પરિસ્થિતિ, દુઃખદ કરુણ બનાવો, જીવનમાં શ્રમ, પ્રાર્થના, અહિંસા, શિસ્ત જેવી બાબતોનું મહત્વ, અકસ્માતનું દ્રશ્ય, ઉજવણી, સમસ્યા, સમારંભ, મુલાકાત વગેરે બાબતો પર ભાવાત્મક ગદ્ય પરિચ્છેદમાં પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, ભાવાત્મક ગદ્ય એ મુદ્દા પરથી વાર્તા નથી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ગુજરાતી વિષયના પ્રશ્નપત્રમાં ભાવાત્મક ગદ્યનો પ્રશ્ન આ રીતે આપણને પૂછાય છે, જેનો અહીં આગળ તમારી સામે નમૂના રૂપે એક શબ્દ યાદી તૈયાર કરી છે અને એનું શીર્ષક આપણે મૂક્યું છે. તો જોઈએ એ શબ્દ યાદી. ચારિત્ર્ય, જીવનની શોભા, શરીરમાં ફેફસા, જીવનમાં ચારિત્ર્ય, ચારિત્ર્યહીન વ્યક્તિની કિંમત કોડીની, ચારિત્ર્ય બધા સદ્ગુણોનો સરવાળો, ચારિત્ર્યવાન વ્યક્તિઓની ઉણપ, ચારિત્ર્યવાન વ્યક્તિની સમાજ પર અસર, ચારિત્ર્યની કેળવણી અનિવાર્ય. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ યાદીનો ઉપયોગ કરીને તમારે ભાવાત્મક ગદ્ય બનાવવાનું હોય છે. આ ખૂબ જ સરળ પ્રશ્ન હોય છે અને 5 ગુણનો મહત્ત્વનો પ્રશ્ન છે, એટલે આને તો આપણે શીખવો જ જોઈએ. તો આગળ આપણે જોયા તે ભાવાત્મક ગદ્યના લક્ષણોને આધારે આ ગદ્યખંડને કઈ રીતે લખાય એની વાત આપણે કરી. તો વિદ્યાર્થી મિત્રો, ભાવાત્મક ગદ્ય લેખન માટે મહત્ત્વના જે લક્ષણો છે એ લક્ષણોને આપણે એક એક લક્ષણ જોઈશું અને તેની નીચે એ લક્ષણને આધારે આપણે કઈ રીતે વાક્યો બનાવી શકીએ એ આપણે સમજૂતી મેળવીશું. તો જોઈએ, ઉદ્ગાર સૂચક અને પ્રશ્નાર્થ સૂચક વાક્યો વધુ પ્રમાણમાં વપરાય છે. આ તેનું ભાવાત્મક ગદ્યનું પ્રથમ લક્ષણ છે.
આ લક્ષણને ધ્યાનમાં રાખીને આપણે ઉપરોક્ત જે શબ્દ યાદી આપણે જોઈ, એ શબ્દ યાદીને આધારે જો આપણે વાક્ય બનાવવા હોય તો આપણે કઈ રીતે બનાવી શકીએ? તો એ આપણે આ પ્રમાણે તમારી સામે રજૂ કર્યા છે. તો જેમાં જુઓ, ઉપરોક્ત શબ્દ યાદીમાંથી નક્કી તમે કેટલા વાક્યો ઉદ્ગાર સૂચક અને પ્રશ્નાર્થ સૂચક બનાવી શકો છો, એ તમારા મનમાં પ્રશ્ન થાય. તો એ અહીંયા આપણે ઉદાહરણ સ્વરૂપે લીધા છે. જોઈએ, દાખલા તરીકે, અરે, ચારિત્ર તો જીવનની શોભા છે. ચારિત્ર વિનાના જીવનની કલ્પના પણ કેમ કરવી? આવો પ્રશ્ન આપણને થાય. ચારિત્રહીન વ્યક્તિને સમાજ શા માટે સ્વીકારે? એ આ રીતે પ્રશ્ન વાક્ય બનાવી શકીએ. ચારિત્ર તો જાણે બધા સદગુણોનો સરવાળો. આ રીતે આપણે ઉદ્ગાર સૂચક વાક્ય પણ બનાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રથમ લક્ષણ જોયું અને તે પ્રથમ લક્ષણના આધારે આપણે કઈ રીતે વાક્યો બનાવી શકીએ એ પણ આપણે ઉદાહરણ તરીકે જોયા છે. આવી રીતે આપણે એના ભાવવાચક જે ગદ્ય છે, ભાવાત્મક ગદ્ય, એ ભાવાત્મક ગદ્યના તમામ લક્ષણો જોઈશું અને એના આધારે આપણે વાક્ય બનાવતા જોઈશું. અને અંતમાં આપણે એક નમૂનાનો પેરેગ્રાફ, નમૂનાનો એક ભાવાત્મક ગદ્ય જોઈશું અને તેનો જવાબ આપણે લખીશું. તો આગળનું બીજું લક્ષણ છે, આ ગદ્યમાં બહુધા આત્મલક્ષી રજૂઆત હોય છે. વળી બોલચાલની ભાષા વાપરવાનું વલણ વધુ હોય છે. જે ભાવાત્મક ગદ્ય હોય એ ભાવાત્મક ગદ્યની અંદર બે બાબતો મહત્ત્વની રહેલી છે, જેમાં પ્રથમ છે આત્મલક્ષી રજૂઆત અને બીજી છે બોલચાલની ભાષા. તો આપણે જોઈએ આત્મલક્ષી રજૂઆત કઈ રીતે કરી શકીએ. તો ઉદાહરણ સ્વરૂપે આપણી સામે વાક્ય બનાવેલા જ છે, આપણે જોઈએ. મારા મતે શરીરમાં જેવી ફેફસાની જરૂર હોય છે એવી જ જરૂર જીવનમાં ચારિત્ર્યની હોય છે. આ આપણી આત્મલક્ષી રજૂઆત છે, જેમાં મારા મતે એ શું દર્શાવ્યું છે? આત્મલક્ષી રજૂઆત દર્શાવી છે. એવી રીતે આપણે જોઈએ બોલચાલની ભાષા, તો એનું ઉદાહરણ જોઈએ વાક્ય, ચારિત્ર વગરના વ્યક્તિની કિંમત કોડીની જ હોય ને. તો આવી રીતે આપણે બોલચાલની ભાષા પણ આપણે પ્રયોજી શકીએ છીએ અને વાક્ય લખી શકીએ છીએ, જેથી કરીને આપણું સરળતાથી ભાવાત્મક ગદ્ય લખાઈ જાય. ત્રીજો લક્ષણ જોઈએ, તેમાં અંગતતાનો સ્પર્શ વધુ હોય છે. પોતાનો અભિપ્રાય, પોતાની વાત, હૃદયના ભાવો તીવ્રતાથી અને મક્કમતાથી આ ગદ્યમાં રજૂ થાય છે. તો જોઈએ ઉદાહરણ તરીકે, મને જો ચારિત્ર્ય વિશે પૂછવામાં આવે તો હું તો એમ જ કહીશ કે ચારિત્ર્ય વિનાનું જીવન ધૂળ જ સમજવું. અહીં પણ અંગતતાનો સ્પર્શ રહેલો છે વિદ્યાર્થી મિત્રો.
બીજું વાક્ય જોઈએ. ચારિત્ર તો જાણે જીવનના ફેફસા, અને કેમ ન હોય? ચારિત્ર વિનાના વ્યક્તિની કિંમત પણ સાવ કોડીની નથી હોતી. અહીં આગળ મક્કમતાથી રજૂઆત થયેલી છે, વિદ્યાર્થી મિત્રો. એટલે એનું ત્રીજું જે લક્ષણ છે, અંગતતાનો સ્પર્શ વધુ હોય, પોતાના અભિપ્રાયો, પોતાની વાત, હૃદયના ભાવ જે છે એ તીવ્રતાથી અને મક્કમતાથી રજૂ થાય અને આપણે આ રીતે વાક્ય બનાવી શકીએ છીએ. ચોથું લક્ષણ જોઈએ તો વર્ણનની તીવ્રતા ઉત્તરોત્તર વધતી જાય છે અને ભાવ ગહન બનતા જાય. તો આના આધારે આપણે કઈ રીતે વાક્ય બનાવી શકીએ છીએ આ લક્ષણના આધારે? તો જોઈએ, ચારિત્ર વિનાના વ્યક્તિની કિંમત શી? સાવ કોડીની. ભલે ને વ્યક્તિ પાસે બધું જ હોય, પરંતુ ચારિત્ર ન હોય તો કેમ પાલવે? સમાજમાં ચારિત્રવાન વ્યક્તિઓની ઉણપ વર્તાય છે એ વાત ખરી માનીએ તો પણ ચારિત્ર તો ચારિત્ર જ ને, સાચું સોનું જ. આ રીતે આપણે એના વાક્યો આ ચોથા લક્ષણના આધારે બનાવી શકીએ છીએ, વિદ્યાર્થી મિત્રો. આગળનું લક્ષણ જોઈએ, 5 નંબરનું લક્ષણ. મોટા ભાગે આ ગદ્યમાં કર્મણી રચનાઓ હોય છે. તો આપણે અહીં આગળ કર્મણી રચનાની સાથે કર્તરી રચનાનો પણ ઉપયોગ કર્યો છે. તો જોઈએ કર્તરી રચના કઈ રીતે હોય અને કર્મણી રચના કઈ રીતે હોય, તો એને બંનેના ઉદાહરણો જોઈશું વાક્ય દ્વારા. હું તો એમ વિચારી પણ શકતો નથી કે ચારિત્ર વિના પણ જીવનની શોભા વધે. આ કર્તરી વાક્ય રચના આપણે જોઈ. હવે જોઈએ કર્મણી રચના. મારાથી તો એમ વિચારી પણ શકાય નહીં કે ચારિત્ર વિનાનું જીવન શોભાસ્પદ હોય. આ રીતે, વિદ્યાર્થી મિત્રો, આપણે કર્મણી રચના બનાવી શકીએ. તો પાંચમા લક્ષણને આધારે આપણે કર્તરી વાક્ય રચના અને કર્મણી વાક્ય રચના કઈ રીતે બનાવી અને ભાવાત્મક ગદ્યના પેરેગ્રાફમાં એ વાક્ય રચનાનો ઉપયોગ કરીએ એ જોયું. છઠ્ઠું લક્ષણ છે, આ ભાવાત્મક ગદ્યમાં ઓછા ક્રિયાપદોથી કામ ચલાવી શકાય છે. જ્યારે ભાવાત્મક ગદ્ય આપણને આપવામાં આવે છે ત્યારે એ ભાવાત્મક ગદ્યમાં ઓછામાં ઓછા ક્રિયાપદોથી પણ આપણે કામ ચલાવી શકીએ છીએ. તો એની વાક્ય રચના આપણે જોઈએ. ઉદાહરણ તરીકે, ચારિત્ર તો જીવનના ફેફસા, જીવનનો આધાર, જીવનની શોભા, બધા સદગુણોનો સરવાળો. આવી રીતે આપણે ઓછા ક્રિયાપદોથી પણ આપણે ચલાવી શકીએ છીએ. અને સાતમું લક્ષણ છે, ખૂબ જ મહત્ત્વનું લક્ષણ છે, વિદ્યાર્થી મિત્રો.
ભાવાત્મક ગદ્યમાં ઓહો, વાહ, છત, ડીંક જેવા શબ્દો પ્રયોગો પણ આ પ્રકારના ગદ્ય લખાણમાં ઉપયોગી બની શકે છે. એના આધારે આપણે વાક્યો બનાવીએ વિદ્યાર્થી મિત્રો. વાહ, તમે તો ચારિત્ર્યની વાત કરી, જાણે જીવનની વાત કરી. ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કર્યો છે. જોયું, આપણે જે લક્ષણો છે એ લક્ષણોમાંનો એક વાહ જેવા શબ્દોનો પ્રયોજન કરીને સરસ રીતે વાક્ય બનાવી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે અન્ય ઉદાહરણ જોઈએ. ઓહો, ચારિત્ર વિનાના જીવનની કલ્પના પણ હોય ખરી? પ્રશ્નાર્થ સૂચક વાક્યનો આપણે અહીં ઉપયોગ કર્યો છે અને એનું લક્ષણ જે છે ઓહો નો ઉપયોગ કર્યો છે. આગળનું ઉદાહરણ જોઈએ. ઢીંક છે તે જીવનને જેમાં ચારિત્ર્યની સુગંધ ન હોય. ઢીંક છે તે જીવનને જેમાં ચારિત્ર્યની સુગંધ ન હોય. આ પ્રકારે આપણે ઉદ્ગાર સૂચક વાક્ય પણ બનાવી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે ભાવાત્મક ગદ્યની અંદર એના જે 7 લક્ષણો છે એ 7 લક્ષણોને ઉપરથી આપણે અલગ અલગ લક્ષણના આધારે અલગ અલગ વાક્યો બનાવીને આપણે સમજૂતી મેળવી છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે એક નમૂનાનો પ્રશ્ન આપણે જોઈએ. તો અહીં આગળ આપણી સામે શીર્ષક આપ્યું છે જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ. તો આ એક ઉદાહરણ સ્વરૂપે તમારી સામે શબ્દ યાદી આપી છે. એ શબ્દ યાદીનો ઉપયોગ કરવાનો છે અને પેરેગ્રાફમાં તમારે લખવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ધ્યાન આપજો. શબ્દ યાદી આપણે જોઈએ. ચારિત્ર્ય, જીવનની શોભા, શરીરમાં ફેફસા, જીવનમાં ચારિત્ર, ચારિત્રહીન વ્યક્તિની કિંમત કોડીની, ચારિત્ર્ય બધા સદગુણોનો સરવાળો, ચારિત્ર્યવાન વ્યક્તિઓની ઉણપ, ચારિત્ર્યવાન વ્યક્તિઓની સમાજ પર અસર, ચારિત્ર્યની કેળવણી અનિવાર્ય. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ યાદીનો ઉપયોગ કરીને આપણે એ ભાવાત્મક ગદ્ય સ્વરૂપે લખી શકીએ છીએ. તો આપણે કઈ રીતે લખી શકીએ એ જવાબ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તેનો જવાબ જોઈએ. તો શબ્દ યાદીને આધારે આપણે તેનો જવાબ તૈયાર કરીશું. માનવ જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ જેટલું અંગે જેટલું જોઈએ તેટલું ઓછું છે. માનવ જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ જેટલું આંકીએ તેટલું ઓછું છે. આ રીતે આપણે તેનો જવાબ, પેલું વાક્ય લખી શકીએ છીએ. ચારિત્ર અમૂલ્ય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે જોઈએ તો ચારિત્ર, બરાબર? ચારિત્ર એ જે અહીં આગળ જે શબ્દ છે, આ એનો ઉપયોગ કરીને શબ્દ યાદીમાં જે ચારિત્ર શબ્દ છે તેનો ઉપયોગ અહીં આગળ કર્યો છે. અને ત્યાર પછી આપણે જોઈએ કે માનવ જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ જેટલું આંકીએ તેટલું ઓછું છે, બરાબર? ચારિત્ર્ય અમૂલ્ય છે. માનવ જીવનની શોભા ચારિત્ર્ય છે. તો અહીં આગળ જુઓ વિદ્યાર્થી મિત્રો, જીવનની શોભા એ ચારિત્ર્ય છે, બરાબર? ચારિત્ર્ય જીવનની શોભા છે, બરાબર? તો એ શબ્દ યાદીની અંદર જીવનની શોભા એ શબ્દનો પણ આપણે ઉપયોગ કર્યો છે. ચારિત્ર મહાન સદગુણ છે. માનવ શરીરમાં જે મહત્ત્વ ફેફસાનું છે, તેવી રીતે માનવ જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ રહેલું છે. અહીં આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે જે શબ્દ યાદી છે એ શબ્દ યાદીની અંદર શરીરમાં ફેફસા, બરાબર? તેવી રીતે જુઓ, અહીં આગળ માનવ શરીરમાં ફેફસા એ પણ ખૂબ જ મહત્ત્વનું રહેલું છે, બરાબર? એ શબ્દ યાદીનો ઉપયોગ કરીને આપણે અહીં આગળ વાક્ય બનાવ્યું છે કે માનવ શરીરમાં જે મહત્ત્વ ફેફસાનું છે, તેવી રીતે માનવ જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ રહેલું છે. માણસની કિંમત એની વિદ્વતાથી કે સત્ય સંપત્તિથી અંકાતી નથી, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ, તો એ પણ આપણે અહીંયા આગળ જુઓ, જીવનમાં ચારિત્ર્યનું મહત્ત્વ, આ શબ્દનો પણ આપણે પ્રયોજન કર્યો છે. એટલે આવી રીતે આપણે વાક્ય લખી શકીએ છીએ. માણસની કિંમત એની વિદ્વતાથી કે સત્ય સંપત્તિથી અંકાતી નથી, પણ ચારિત્ર્યથી જ અંકાય છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, શબ્દ યાદીમાં જે શબ્દો રહેલા છે એ શબ્દનો ઉપયોગ કરીને આપણે આ ભાવાત્મક ગદ્યનો પેરેગ્રાફ તૈયાર કરી શકીએ છીએ. આગળ આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ, જ્યારે તે અહીંની વ્યક્તિની કિંમત તો એક કોડીની જેટલી પણ નથી. તો શબ્દ યાદીની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ, ચારિત્ર્યહીન વ્યક્તિની કિંમત કોડીની, બરાબર? તો અહીં આગળ જો, વ્યક્તિની કિંમત કોડીની, બરાબર? તો આ પણ શબ્દ યાદીની અંદર આપણે સમાવેશ કર્યો છે. ચારિત્ર્યથી કોઈ પણ વસ્તુ હોય એ ચારિત્ર્યથી જ અંકાય છે. જ્યારે અહીંની વ્યક્તિની કિંમત તો એક કોડીની જેટલી પણ નથી, તો આ પણ આપણે શબ્દ યાદીનો ઉપયોગ કર્યો. આપણા સંતો શાસ્ત્રો આપણને સમજાવે છે કે ચારિત્ર્ય બધા ગુણોનો સરવાળો છે. શું છે? ચારિત્ર બધા સદગુણોનો સરવાળો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જુઓ, આ પણ એક શબ્દ યાદીની અંદર છે, ચારિત્ર બધા સદગુણોનો સરવાળો છે, બરાબર? તો એની નીચે પણ આપણે અંડરલાઈન કરીએ છીએ, એટલા માટે કે શબ્દ યાદીના આ બધા શબ્દો રહેલા છે. હવે આગળનો આપણે જોઈએ, આગળનું વાક્ય. આજે આપણા દેશનું એક કમનસીબ છે કે આપણે ત્યાં ઉચ્ચ ચારિત્ર્યવાળી સાધુ ચારિત્ર્યવાન વ્યક્તિઓની ભારે ઉણપ વર્તાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જુઓ, ચારિત્ર્યવાન વ્યક્તિઓની ભારે ઉણપ વર્તાય છે, બરાબર? તો આ પણ શબ્દ યાદીનો શબ્દોનો આપણે ઉપયોગ કર્યો છે. સમાજ ઘડતરમાં ચારિત્ર્યવાન વ્યક્તિઓનો સવિશેષ ફાળો રહેલો છે, બરાબર? અને અહીં આગળ પણ જોઈએ, ચારિત્ર્યવાન વ્યક્તિઓની ભારે ઉણપ રહેલી છે, એનો પણ આપણે ઉપયોગ કર્યો. તેમના થકી જ સમાજમાં નીતિ નિયમો ટકી રહ્યા છે. ચારિત્ર્યવાન વ્યક્તિની સમાજના વર્તન વ્યવહાર પર ભારે અસર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જુઓ, ચારિત્ર્યવાન વ્યક્તિની સમાજ પર અસરો, બરાબર? આ પણ આપણે અહીં આગળ જુઓ તો વિદ્યાર્થી મિત્રો, ચારિત્ર્યની સમાજ પર, સમાજના વર્તન પર અસરો, તો એ પણ જે મુદ્દો છે, ચારિત્ર્યવાન વ્યક્તિની સમાજના વર્તન વ્યવહાર પર ભારે અસર પડે છે, એમાં જે વ્યક્તિની સમાજના વર્તન વ્યવહાર પર ભારે અસર પડે છે, એ પણ આપણો શબ્દ યાદીનો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. માટે તો મોટા મોટા શિક્ષણવિદો આ વાત ઉપર ખાસ ભાર મૂકે છે કે શાળા મહાશાળાના શિક્ષણમાં ચારિત્ર્યની કેળવણી અનિવાર્ય છે. તો ચારિત્ર્યની કેળવણી અનિવાર્ય, બરાબર, એ પણ શબ્દ યાદીનો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, એ પણ અનિવાર્યપણે આપવી જોઈએ. આપણે બાળકોના ચારિત્ર્યનું ઘડતર કરીશું તો આવતીકાલે આપણા દેશનું ઘડતર ચારિત્ર્યવાન વ્યક્તિઓના હાથમાં આવતા દેશ પ્રગતિના પંથે આગળ વધી શકશે. ચારિત્ર એ માનવ જીવનનું અમૂલ્ય ઘરેણું છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે શબ્દ યાદીને આધારે તમે ભાવાત્મક ગદ્ય સરસ રીતે તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આગળ તમે જે આપણે ભાવાત્મક ગદ્યના સાત લક્ષણો છે, એ સાત લક્ષણોને આધારે આપણે તેના વાક્ય રચના આપણે તૈયાર કરી છે. એ રીતે તમે પણ સરસ રીતે એ શબ્દ યાદીનો ઉપયોગ કરીને તમે ભાવાત્મક ગદ્ય લખી શકો છો અને 5 ગુણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આશા રાખું છું કે તમને બધાને સમજ પડી ગઈ હશે. આગળના વિડીયોમાં આપણે એક નવા જ મુદ્દા સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો તમે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, તમારી જેટલી લાઈક આવશે અને જેટલા તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને, એટલું અમને પણ વિડીયો બનાવવાની વધારે મજા આવશે. Thank you.